JUNAGADHમાં કાળા દેવરાજ રાડા સહિતના અસામાજિક તત્વોના ગેરકાયદેસર દબાણો દૂર કરાયા. જૂનાગઢ શહેરમાં જિલ્લા કલેક્ટર અનિલ રાણાવસિયાના માર્ગદર્શન હેઠળ અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી કરવામાં આવી છે. અસામાજિક પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા ઈસમોએ સરકારી મિલકત પર દબાણ કરેલા હતા. તેઓના દબાણ તોડી પાડવામાં આવ્યા છે, જેનાથી અંદાજિત ત્રણ કરોડ રૂપિયાની સરકારી જમીન ખુલ્લી કરવામાં આવી, જેમાં
નિસંતાન દંપતી માટે ખુશખબર! સૌપ્રથમ આધુનિક આઈવીએફ સેન્ટર હવે કેશોદમાં, જ્યાં તમારા સંતાન પ્રાપ્તિના સપના થશે સાકાર. Mother Care Hospital and I V F Centre, Dharti Doctor House, પહેલા માળે, ટેલિફોન એક્સચેન્જની સામે, વૃંદાવન કોમ્પ્લેક્સની પાછળ, કેશોદ.
રાજભાઈ રાડા, આલા સિદ્ધિભાઈ રાડા, ચન્ના રાણાભાઈ મોરી, અજય રૂડાભાઈ કોડિયાતરની ગેરકાયદેસર મિલકતો પર તંત્રનું બુલડોઝર ફરી વળ્યું.